દિયોદર નાળામાં ધીંગાણું ફાટી નીકળતા 10થી વધુ લોકો લોહી લુહાણ થયા. બનાસકાંઠાના થરા વિસ્તારમાં ભારે તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ, જ્યાં ફળ, ફ્રૂટ અને શાકભાજીનો વેપાર કરતા દેવી પૂજક સમાજના બે જૂથો વચ્ચે મારામારીની ઘટના બની. દિયોદર નાળામાં એકાએક 30થી વધુ લોકોના ટોળા ભેગા થતાં લાકડી, ધારિયા અને પથ્થરો વડે મારામારી શરૂ થઈ હતી. મારામારીમાં 10થી વધુ લોકોને ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. તેમને તાત્કાલિક રીતે થરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે પાટણ રિફર કરવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં થરા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ધીંગાણાની દ્રશ્યો સ્પષ્ટ રીતે જોવા મળી રહ્યા છે. ઘટનાને લઈને વિસ્તારમાં ભયનો માહોલ છવાઈ ગયો છે અને દિયોદર નાળાની આસપાસ દુકાનો બંધ થવા લાગી છે. આ ઘટના અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Story report by Chehersinh Vaghela, Kankrej, Banaskantha.